મહેસાણા મહાનગરપાલિકાએ પાલતુ પશુઓ માટે એક પોલિસી બનાવી છે. પાલતુ પશુઓ રાખવા અંગે નવી પોલિસી તૈયાર કરવામાં આવી છે. પાલતુ પશુઓના માલિકોએ નવી પોલિસીનું પાલન કરવું પડશે. શ્વાન માટે રજીસ્ટ્રેશન અને વેક્સિનેશન ફરજિયાત કરાયું છે. દુધાળા પશુઓને રાખવા માટે પશુવાડા હોવા પર ભાર મૂક્યો છે. વાડા વિના માલિકોએ પોતાના પશુઓને અન્ય સ્થળે રાખવા પડશે. પશુઓ માટે એક નવી જ પોલિસી બનાવવામાં આવી છે અને આ પોલિસીનું પશુના માલિકો છે તેમણે ચોક્કસથી પાલન કરવું પડશે. દુધાળા પશુઓને રાખવા માટે પશુવાડા હોવા પર પણ ભાર મૂક્યો છે.
જે લોકો ઘરે પાલતુ કૂતરા રાખતા હોય છે અને એ પાલતુ કૂતરાઓ માટે બી અમે એક પોલિસી બનાવી રહ્યા છીએ કે ભાઈ, તમે કૂતરું રાખો છો તો પહેલાં રજીસ્ટ્રેશન કરાવવાનું છે, કઈ નસલનું તમે ડોગ રાખી રહ્યા છો, એનું સમયસર વેક્સિનેશન કરી રહ્યા છે કે કેમ, અને અમારા વેટરનરી ઓફિસર સમયાંતરે એની વિઝિટ કરતા રહેશે. જે લોકો પોતાના ઘરે પશુઓ રાખે છે તો તેમને જે તે સમયે સરકાર તરફથી વાડા મંજૂર થયેલા છે કે કેમ, એ વાડાની કેપેસિટી કેટલી છે અને પશુઓ રાખે છે. અહીંયાથી અમારા એસઆઈ પણ જશે અને જોશે કે એ વાડામાં પશુઓ રાખી રહ્યા છે, એના કારણે એ શહેરમાં કોઈ જગ્યાએ પોતાના પશુઓને રખડતા મૂકે છે કે કેમ, અને એ જે પશુઓ છે એના કારણે આજુબાજુના રહીશોને કોઈ તકલીફ થાય છે કે કેમ, એના માટેની અમે એક નક્કર પોલિસી લાવી રહ્યા છીએ. પહેલા એ લોકો અમને ડોક્યુમેન્ટ્સ રજૂ કરશે, પછી અમારા અમારા જે કર્મચારીઓ છે, વેટરનરી ઓફિસર્સ છે અને અમારા સેનેટરી ઇન્સ્પેક્ટર છે, ફિલ્ડમાં જશે, સ્થળ તપાસશે, એમના ડોક્યુમેન્ટ્સ તપાસશે, પછી જ એમને પરમિશન આપવામાં આવશે. જે લોકો આ પરમિશન પ્રમાણે ફૂલફિલ નહીં થતા હોય તો તેમના પશુઓ ઘરે રાખી રહ્યા છે તો તેમને પશુઓ આસપાસના કોઈ ગામડામાં જમીન રાખી, ખેતીની જમીન રાખી અને ટ્રાન્સફર કરવાના રહેશે.